Good morning friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. એક નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે અને આપણે છીએ બડકોટ. બડકોટ આપણે જઈ રહ્યા છીએ મિત્રો અહીંયાથી gangotri. જોઈ શકો છો મિત્રો, આ રીતની લાઈન છે. ત્યાં આગળ રસ્તાનું કામકાજ મિત્રો ચાલી રહ્યું છે, એટલે થોડું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. હવે ધીરે ધીરે આગળ ટ્રાફિક નીકળશે મિત્રો. તો આ બધી લાઈન છે, આપણે બી જઈએ આપણી ગાડી પાસે. લાઈન ચાલુ થવાની છે મિત્રો, એટલે અહીંયાથી જઈએ. મિત્રો, જોઈ શકો છો આપણી ગાડી ત્યાં. આ રીતના બધા બેસેલા છે, લગેજ બાંધી દીધું અને રસ્તાનું કામકાજ ચાલુ છે. આ રીતના મિત્રો દેવદારના ઝાડ છે અને ત્યાંથી યમનોત્રીથી મિત્રો ગાડીની લાઈન આવી રહી છે અહીંયા સુધી. જોઈ શકો છો તમે.
મિત્રો, કોન્વોય ચાલુ થઈ ગઈ છે અને આપણે બી આ ટ્રાવેલર ગાડીને પછાડી જવા માટે નીકળી ગયા છે. અને જોઈ શકો છો, આખો રસ્તો પૂરા ડુંગર ઉપર બનાવેલો છે. અને આ બડકોટથી ઉત્તરકાશી જવા માટેનો જે રૂટ છે એ સિલક્યારા ટનલનો ઉપરનો ડુંગર છે મિત્રો, જે ગયા વર્ષે સિલક્યારા ટનલમાં હાદસો થયો હતો. જે નીચે ટનલ બની રહી છે એમાં મજદૂરો દબાયા હતા, એ 10-15 દિવસ પછી એમને કાઢવામાં આવ્યા હતા. એ જ ટનલવાળો રસ્તો છે આ. એ સિલક્યારા ટનલ બનીને મિત્રો ચાલુ થઈ જશે, પછી આ રૂટ બંધ થઈ જશે. એટલે હાલને તબક્કે જો તમારે ચારધામ યાત્રા કરવી હોય તો મિત્રો કમ્પલસરી આ સિલક્યારા જે ડુંગરવાળો રસ્તો છે આ લેવો પડશે, એના સિવાય બીજો કોઈ ઓપ્શન નથી મિત્રો. તો એ 29 કિલોમીટર લાંબો છે સિલક્યારાથી બડકોટ સુધીનો મિત્રો રસ્તો. અને જોઈ શકો છો, ટેમ્પો ટ્રાવેલરને બી ચડવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે મિત્રો. અને ગાડીને જોઈએ એટલો ફાસ્ટેસ્ટ રૂટ નથી મળતો અને બહુ સાવચેતીપૂર્વક ચાલવું પડે છે મિત્રો. જો સામેથી ગાડી આવી ગઈ અને આપણે બી સાઈડમાં કરી લીધી ગાડી અને એ ગાડી હવે હટાવશે પછી આપણે નીકળીએ. હટી ગઈ છે મિત્રો, સાઈડમાંથી નીકળી ગઈ ગાડી. અને થોડો રસ્તાનું કામકાજ હાલમાં વરસાદ નથી એટલે ચાલુ છે બનવાનું મિત્રો. અને આપણે ઓવરટેક કરી લીધું મિત્રો. સિલક્યારા હજુ સામેની સાઈડ જવા માટે હજુ 15 કિલોમીટર ઉપર છે મિત્રો.
હાલમાં અહીંયા બુરાસના ઝાડ છે અને એના ફૂલો લાગેલા છે. અહીંયા ઉત્તરાખંડમાં બુરાસનું જ્યુસ મિત્રો ખૂબ પ્રખ્યાત છે, જે હેલ્થ માટે ખૂબ જ સારું ગણવામાં આવે છે મિત્રો. તો અહીંયાથી લોકો જે પ્રવાસી આવે છે બુરાસનું જ્યુસ પીવા માટે લઈ જાય છે. આ બધા બુરાસના ઝાડ છે. અને અહીંયાથી આપણે નીકળી તો ગયા છે મિત્રો, પણ આપણને gangotri પહોંચતા 2થી 3 વાગશે. લાંબો રૂટ નથી, 200થી 225 કિલોમીટરનું રૂટ છે, પણ સિંગલ રસ્તા અને ચઢાવવાળા રસ્તાને કારણે આ રીતના પ્રોબ્લેમ થાય છે
170 કિલોમીટર આવી. ગંગનાની આંકડો નહીં ને.
મિત્રો. અહીંયાથી ઉત્તરકાશી જવાનું છે.
170 કિલોમીટર
ઉત્તરકાશીથી આપણે જઈશું મિત્રો ગંગનાની, અને સ્ટાર્ટ કરી દીધું છે મિત્રો. ઉત્તરકાશીમાં 26 કિલોમીટર ઉપર છે અહીંયાથી, તો જોઈ શકો છો મિત્રો.
ત્યાં બી ત્યાં નાવાનું જ નહીં. હા, ગરમ હોય ને ત્યાં.
પછી ત્યાંથી જરા
અને થોડો અહીંયાથી રસ્તો બી પહોળો થઈ ગયો છે મિત્રો ઉત્તરકાશી માટે.
ખપાઈ ખપાઈ
અને જસ્ટ આપણે જોઈ શકો છો ઉત્તરકાશી સિટીમાં એન્ટર થવાના છે. અહીંયા જે લેન્ડસ્લાઇડ એરિયા છે જ્યાં આ રીતના બનાવવામાં આવેલું છે મિત્રો, અંડરગ્રાઉન્ડ
તે ના જ ના ભાઈ, હમણે હો 1-1.5 લાખ રૂપિયા ભાડા આવે.
જોઈ શકો છો મિત્રો. સામે દેખાઈ રહ્યો છે ઉત્તરકાશી એ સિટીનો નજારો મિત્રો.
એટલે હમણે
ઉત્તરકાશી એક ઉત્તરાખંડની બહુ મોટી સિટી છે મિત્રો. અને આ એક જૂનામાં જૂની ટનલ છે ઉત્તરકાશીની, જે પહાડને કોરીને બનાવવામાં આવેલી છે મિત્રો. આ ઉત્તરકાશી ટનલ આવી ગઈ મિત્રો. આ આપણે ક્રોસ કરશું એટલે મેન ઉત્તરકાશી સિટીમાં આપણે એન્ટર થઈ જઈશું મિત્રો. વ્યવસ્થા સારી છે મિત્રો, અંદર લાઇટિંગ અને હવા ઉજાસ માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે મિત્રો, જોઈ શકો તમે. અને ટનલમાં બી થોડું થોડું પાણીનો રિસાવ ચાલુ છે મિત્રો. ઉપર ડુંગર છે એટલે મિત્રો પાણી થોડું થોડું ટનલમાં રિસાવ થતું છે. અને સામે પાર થઈ જવાના મિત્રો આ ટનલને આપણે.
તોડવો નહીં પડ્યો.
મિત્રો, અમે આવી ગયા ગંગનાની. ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવા જઈ રહ્યા છે. એ મંદિર ઉપરનું. આ છે મિત્રો તપ્તકુંડ ગંગનાની. જા જલ્દી ના, અમે ઉતારું. આમ જો. એ પપ્પા, આ બાજુ જો, આ બાજુ જો પપ્પા, પાછળ. પેલા લોકોને બી કે અહીંયા આગળ આવો, આગળ આવી રહ્યો અહીંયા. ચાલ, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. જો ને અહીંયા. જો.
अपना नाम बोल दो। सकुटुम्बस्य सपरिवारस्य सुख शांति यात्रा सफल मनोकामना सफल। माँ गंगा नहानी माता गंगा भेंट पूजा कर्माणि च महं करिष्यामि। बोले गंगा मैया की जय।
જય।
घर के लिए प्रसाद। आपका शुभ यात्रा मंगल करे गंगा।
ચાલી જાય।
गंगा जी का भेंट पावड़ा चढ़ाते जाओ है, गंगा जी का भेंट भी देते रहो। बोलो नाम बोलो अपना।
Uday Patel.
इधर पत्नी है आपका, उल्टा से दाहिने से आओ इधर से।
હા, પત્ની. હા, બસ.
हाँ बोलो नाम बोलो।
દીપિકા.
हाँ सपत्नी को हम सब आले सबका नाम ले लो। सकुटुम्ब से सपरिवार से सुख शांति यात्रा सफल मनोकामना सफल।
સાહેબ પપ્પા પપ્પા
हाँ सब हाथ लगा लो, हाथ जोड़ दो और गंगा जी का ध्यान कर लो। ओम गंगा गंगे ओम सूर्याद्यो जनानां सतेरपे मुच्यते सर्व पापेभ्यो विष्णु लोकम सगच्छति। बोले गंगा मैया की
મૈયા કી જય.
ये घर के लिए आते हैं, यात्रा सफल करे गंगा जी।
જય માતા.
ल बाबा पढ़ो लिखो बुद्धिमान बनो है, बड़े हो क्या आना दीर्घायु भव चिरंजीवी भव, फलो फूलो आशीर्वाद है। राम लक्ष्मण सब है तेरे घर में।
આ મિત્રો છે ગંગનાની માતાનું મંદિર અને આ છે બજરંગબલી દાદાનું મંદિર. અને આ જોઈ શકો છો મિત્રો ગંગનાનીનો. અને અહીંયાથી મિત્રો જવાના છે આપણે gangotri ગ્લેશિયર દર્શન કરવા માટે.
મિત્રો, જોઈ શકો છો, આપણે અહીંયાથી ગંગનાનીથી આગળ આવી ગયા અને અહીંયાથી હર્ષિલ પહોંચવાના છે. રસ્તો એકદમ સાંકડો થઈ જતો છે હર્ષિલ પહોંચવા પહેલાં અને થોડા ટર્નિંગવાળા રસ્તા છે. સાવચેતીથી ચાલવું જરૂરી છે મિત્રો, અને થોડું ડ્રાઇવિંગ બી અનુભવ હોવો જોઈએ મિત્રો. થોડો રસ્તો વચમાં પેચ ખરાબ છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આ રીતના રસ્તા છે એકદમ ફૂલ્લી ઘાટવાળા અને એ સામેનો પહાડ દેખાઈ રહ્યો છે, તેને આગળ એ હર્ષિલ છે મિત્રો. ફૂલ ફેમિલી આપણી બધી બેસેલી છે ગાડીમાં અને આગળથી સામેથી ટ્રાફિક છે એટલે ગાડી રોકવામાં આવી, એટલે મિત્રો પાછળથી બચ્ચા પાર્ટી બેસેલી હાઈ કરી રહી છે મિત્રો. અને ચાલુ થઈ ગયો મિત્રો, જોઈ શકો છો. આ છે ગંગા નદી, જે ગંગા ઉદ્ગમ સ્થાનથી ગંગાજીથી આવે છે, ભાગીરથી ગંગા. અને સાઈડમાં જોઈ શકો છો સફરજનના ઝાડ છે મિત્રો. નાના નાના સફરજન લાગવાની શરૂઆત થઈ છે મિત્રો, હજુ સિઝન વાર છે મિત્રો. અને ફૂલ્લી આખો આપણે પહાડ ચડી આવ્યા અને ઉતરશું, પછી ત્યાંથી આવશે આગળ હર્ષિલ મિત્રો. અને લોકેશન વાઇઝ જોવા જેવું છે મિત્રો, અને એકદમ મનમોહક કરી દે એવા દ્રશ્યો છે, જે તમે હિમાલયની વાદીઓમાં તમારું મન ખુશ થઈ જાય એવી જગ્યા છે મિત્રો, જોવા જેવી છે. તમારે જીવનમાં એકવાર chardham Yatra જરૂરથી કરવી જોઈએ મિત્રો, જે બી હિન્દુ છે એમણે.
રસોડો આવે થાય ને તો ટાઈલર.
જોઈ શકો છો મિત્રો, આ ડાબી સાઈડે સફરજનના ઝાડ છે મિત્રો બધા. અને પહાડી લાઈફસ્ટાઈલ થોડી અઘરી છે. જે અહીંયાના લોકલ કલ્ચરલ લોકો છે એમનું થોડું કઠિન જીવન છે, પણ એ લોકો અહીંયા એડજસ્ટમેન્ટ કરીને જીવે છે મિત્રો. તો જઈ રહ્યા છે મિત્રો અહીંયાથી આપણે બી gangotri અને ટર્નિંગ મારીને પાછા આવી ગયા. અહીંયાથી હવે નીચે ઉતરવાનું સ્ટાર્ટ કરી દે. સામે બી હિમાલય જોઈ શકો છો, ફૂલ બરફ પડેલો છે મિત્રો, ઉપર બરફ. અને આ નીચે આવી ગયા મિત્રો. અહીંયાથી હર્ષિલ નજીક છે મિત્રો. હવે આ ગંગા, ભાગીરથી ગંગા આપણે ક્રોસ કરી લીધી મિત્રો અને જઈ રહ્યા છે. અહીંયાથી થોડા રસ્તા ડેન્જર છે મિત્રો, એકદમ કટોકટીવાળા છે, પણ આપણે ધીરે ધીરે મિત્રો અહીંયાથી ગાડી લઈ લઈએ. અને ગંગા નદી બી બહુ અહીંયાથી પ્રચંડ પાણીનો વેગ છે.
મિત્રો, આપણે પહોંચી ગયા છે gangotri ધામ અને જોઈ શકો છો અહીંયા છે gangotri ઉદ્ગમ સ્થાન મિત્રો. અને આ છે મંદિર અને મેન મંદિર પાછળ છે. આ ભગીરથ ઋષિએ અહીંયા તપ કરેલો. હા. મિત્રો, જોઈ શકો છો આ છે ગંગાજી મંદિર અને આજે બીજો દિવસ છે. મિત્રો, આ હતું ગંગાજી દર્શન કરી લીધા અને જસ્ટ હવે નીકળવાની તૈયારી છે મિત્રો. અને જોઈ આ છે ગંગા માતાનું મંદિર, દર્શન બી થઈ ગયા બધાના સારી રીતે. અને દેખાઈ રહ્યું છે ગૌમુખ ગ્લેશિયર. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય ગંગે મૈયા, હર હર મહાદેવ.